નમસ્કાર મિત્રો, માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજના ભોજનના દાતાશ્રીમાં છે આપણા સ્વર્ગીયવાસ પરમાબેન દાનાભાઈ પરમાર, હસ્તકમાં વિક્રમભાઈ દાનાભાઈ પરમાર. તેમના તરફથી દર મહિનાની અગિયારસમાં ભોજન આપવામાં આવે છે, દાળ, ભાત, શાક, રોટલી. આવો આપણે જોઈએ ભોજન. આ રીતના અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. શું તમારે પણ યોગ્ય દાન આપવું હોય તો અમારા ટ્રસ્ટમાં આપી શકો છો. સાઈડમાં ક્યુઆર કોડ આપવામાં આવે છે. જે પણ તમારાથી યથાશક્તિ યોગદાન બની શકે તે યોગદાન અમારા ટ્રસ્ટમાં પહોંચાડી શકો છો. તમારે ત્યાં જન્મદિવસ હોય, તિથિ હોય અથવા સ્વર્ગીયવાસ પાછળ ભોજન આપવું હોય તો અમારો મોબાઈલ નંબર છે 9510320661. તે નંબર ઉપર પણ જાણકારી કરી શકો છો. અથવા કોઈ પણ જગ્યાએ આવી રીતના લાડુ કે કોઈ પણ વસ્તુ, મોહનથાળ, તે રીતના વસ્તુ વધી હોય તો અમને જાણ કરવા વિનંતી છે. તો અમે આવી અને લઈ જઈએ અથવા 11 વાગે પહેલા તમારે પહોંચાડવાનું રહેશે. અમારા ટ્રસ્ટ દ્વારા ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. દર્દી તથા દર્દીના સગા તથા અન્ય લોકો ડેલી સર્વિસ ભોજન ચાલુ હોય છે. ચાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. લોન લઈ લો પ્લીઝ. પાછળ હતા.
હવે પાછળ.
ચાલો, thank you.